અંકલેશ્વર નેશનલ હાઈવે 48 ઉપર ટ્રક કાર ઉપર પલટી જતા અકસ્માત સર્જાયો હતો. કાર ચાલક ફસાઈ જતા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી તેનો જીવ બચાવાયો હતો. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે 48 ઉપર ખરોડ ચોકડી પાસે અકસ્માત સર્જાયો હતો. હાઈવા ટ્રક અચાનક કાર ઉપર પલટી જતા કારનો સંપૂર્ણ કચ્ચરઘાણ નીકળી ગયો હતો. જોકે કારમાં સવાર દંપતીનો ચમત્કારિક રીતે બચાવ થયો. અકસ્માત બાદ કારમાં બેઠેલી મહિલા હેમખેમ બહાર નીકળી આવી હતી, જ્યારે કાર ચાલક કાટમાળમાં ફસાઈ જતા તેને બહાર કાઢવામાં ભારે જહેમત ઉઠાવવી પડી હતી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક રેસ્ક્યુ ટીમ સ્થળ ઉપર પહોંચી હતી. ક્રેનની મદદથી અંદાજે 1.5 કલાકની કામગીરી બાદ કાર ચાલકને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યો હતો. રેસ્ક્યુ ટીમની પ્રશંસનીય કામગીરીના કારણે બંનેના જીવ બચી શક્યા હતા. અકસ્માતમાં દંપતીને સામાન્ય ઈજાઓ થતાં તેમને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના કારણે હાઈવે ઉપર થોડા સમય માટે ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી.